કેફે રેસ્ટોરન્ટમાં મળે છે એવી વેજ તંદૂરી sandwich આજે આપણે ઘરે તૈયાર કરવાના છે. તો એના માટે આપણે વેજીટેબલ્સ લેવાના છે, જેની અંદર મેં ત્રણ કલરના કેપ્સિકમ, કેબેજ, ડુંગળી અને ગાજર લીધા છે. ડુંગળી અને લસણને થોડું સાંતળી ગાજરને એડ કરી દેવાના છે અને એને થોડી વાર માટે આપણે કૂક કરવાના છે. થોડા કૂક થઈ જાય પછી એની અંદર કેબેજ, કેપ્સિકમને બધું એડ કરી દેવાનું છે. મીઠું, મરચું, કાળા મરીનો પાવડર, પીઝા સિઝનિંગ અને પેરી પેરી મસાલો નાખીશું. એક બાફેલો બટાકો નાખવાનું છે બાઇન્ડિંગ માટે, થોડું પનીર એડ કરવાનું છે અને કોથમીર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે તો આપણું સ્ટફિંગ તૈયાર છે. હવે તંદૂરી સોસ તૈયાર કરવા માટે તેલની અંદર આપણે મરચું, હળદર, ધાણા જીરું, થોડું મીઠું, કસૂરી મેથી નાખવાની છે અને થોડું દહીં એની અંદર એડ કરવાનું છે. બરાબર મિક્સ કરવાનું અને પછી એની અંદર આપણે શેઝવાન ચટણી સોસ નાખી દઈશું અને ગરમ કોલસો મૂકી એની ઉપર થોડું ઘી નાખી આ રીતે એને સ્મોકી ફ્લેવર આપવાની છે. અહીંયા મેં દહીં લીધું છે, તમે મેયો પણ લઈ શકો છો. હવે બ્રેડની ઉપર આપણે બટર લગાડી આપણે જે સોસ તૈયાર કર્યો એ લગાડી દેવાનો છે અને બધી જ જે સ્ટફિંગ છે અંદરનું એ મૂકી ચીઝ લગાડવાનું છે. તો બસ આ પ્રમાણે આપણે એના બે લેયર તૈયાર કરવાના છે. એકમાં આપણે ગ્રીન ચટણી લગાડી દઈશું અને બીજી સાઈડ આપણે લગાડવાનો છે આપણો સોસ. અને આ રીતનું જે ગ્રીલ પેન આવે ને એની અંદર જ આપણે તૈયાર કરીશું. તમે ગ્રીલરમાં પણ બનાવી શકો છો. તો બસ ઉપર થોડું વજન મૂકી દેવાનું તો એકદમ સરસ ક્રિસ્પી એવી તમારી sandwich તૈયાર થઈ જશે.